વાગરા તાલુકાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં RGPP નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ લાગતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની ચપેટમાં કંપની બહાર ઉભેલું વાહન પણ આવતા ભડકે બળ્યું હતું. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના લાશ્કરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાની મસ્કતમાં લાગી ગયા હતા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની દહેજ ઔદ્યોગિક વસાહતમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતે કોઈને કોઈક અકસ્માત થતા રહે છે. સોમવારના રાત્રિના દહેજ જીઆઈડીસીમાં આવેલી RGPP નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભયંકર આગ ફાટી નીકળી હતી. આગ એટલી પ્રચંડ હતી કે આગની ચપેટમાં કંપનીની બહાર ઊભેલા એક વાહનમાં પણ આગ લાગી હતી. આગનો મેજર કોલ મળતા જ ફાયર બંબાઓના સાયરનથી દહેજ જીઆઈડીસી ગુંજી ઉઠી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ મેળવવાની જહેમતમાં લાગ્યા હતા. આગના પગલે અંદર કામ કરતા કામદારોમાં એક સમયે નાસભાગ મચી ગઈ હતી. આ ધડાકો એટલો ભયંકર હતો કે આસપાસના ગામોમાં જાણે ધરતીકંપ થયો હોય તેવા અહેસાસ સાથે લોકો પોતાના ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. જોકે કયા કારણોસર આગ લાગી અથવા તો તેમાં કોઈ જાનહાનિ નોંધાઈ છે કે નહીં તે હાલમાં જાણી શકાયું નથી. દહેજમાં આવેલી RGPP નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં રાત્રિના લગભગ ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. આગ અંગે મેજર કોલ આગ અંગે મેજર કોલ જાહેર થતાં જ પંદર જેટલા ફાયર બ્રિગેડે સ્થળ ઉપર દોડી આવી લગભગ બેથી ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ અંગેની જાણ થતાં જ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપર પહોંચી આગ કયા કારણોસર લાગી તેની તપાસ કરી રહ્યા છે. જોકે હજી સુધી કોઈ પણ પ્રકારની જાનહાનિની માહિતી સામે આવી નથી.